કે કારણ બાજુ બગીચામાં વેણાતી છે દાડમ. એટલે તમને પહેલાં તો હું બગીચો બતાવી ગયું, પછી બીજું બધું બતાવું. મધુરી જુઓ કેવી દાડમ છે ખૂબ. અને હવે હું તમને ન્યા સાથે નાનો ફાલ બતાવું છું, એવો ભૂકા કાઢે એવો ફાલ છે, એટલે ન્યા સાથે બતાવું તમને. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો આજ આપણે ફરવા આવી ગયા છે અને વાગ્યા છે કાંક 11 જેવા, 11:30 જેવા, અને ફરવા આવ્યા હતા કે કારણ બાજુ બગીચામાં વેણાતી છે દાડમ. એટલે તમને પહેલાં તો હું બગીચો બતાવી ગયું, પછી બીજું બધું બતાવું. મધુરી જ્યાં છે બધા ખાવા અને આપણે અહીંયા હવે ફરવા, કારણ કે મજૂરી હતી એટલે આપણે વ્લોગ બનાવ્યો નતો, કારણ કે શરમ આવતી હતી ને એ બધી સોળીને હોળી એટલે આપણને ના મજા આવે, એ આપણને સેટ જ ના થાય. એટલે આપણે પર્સનલમાં આવી ગયા હતા વ્લોગ બનાવવા. એટલે હું તમને બતાવું કેવી દાડીમાં છે. પહેલી તો જુઓ તો ઠેઠ આટલેથી કરી તો આખી આ દાડીમાં છે ઠેઠ હા શેટે ઉધી છે, પણ એ તો દેખાતું નહીં, આપણે ફોન થોડોક નાનો પડે છે. જુઓ જુઓ કેવી દાડમ છે ખૂબ. અને હવે હું તમને ન્યા સાથે નાનો ફાલ બતાવું છું, એવો ભૂકા કાઢે એવો ફાલ છે, એટલે ન્યા સાથે બતાવું તમને ફાલ. આ મારા દલપતભાઈ બેઠા છે, એ એમ હારે આવ્યા છે ફરવા. જુઓ
આ માલ દેખો.
અને જુઓ લાલ ઘમ થઈ રહી, લાલ ઘમ દેખાય છે કે નહીં શીખર તડકાનું. જુઓ જુઓ કેવી દેખાય છે, ઓહો હો હો, ભૂકા કાઢે એવી. હતું આપણે હમણાં બે ત્રણ ઠોચીને હવે વ્લોગ બનાવવાના છે, કારણ કે પહેલાં આપણે ત્યાં ફરવા હતા ને, ફળવાની સાના મને ટાટકાઈ ગયું, પછી મળે કે ના મળે ક્યાં જાવ, એટલે આપણે ગાધી વરી. અને હું તમને બતાવી ગયું, એકદમ લાલ ઘમ વીઆઈપી માલ છે. આ કાંક તારીખ 32 રૂપિયા જી છે એવું કહેવામાં આવે છે. અને અમારે કિશનભાઈ બેઠા છે, કિશનભાઈ બારી આવો તો કાંઈક દેખાય. બાકી અમારે હું અને અમારા ભાઈ દલપતભાઈ બી આવ્યા છે ફરવા માટે. શું કહેવું તમારું?
હા,
ભૂકા ભૂકા જુઓ, આ દલપતભાઈ વિડીયો બનાવવા સારું કરીને વેણી વેણી ઓલી બાજુથી ગોતીને લાયા કે વિડીયો સારો આવે એમ.
ઝુમખા વાળી.
કેવી છે એમ જો, ચાર દાડીમું છે, એક તૂટી ગઈ છે, ચાર છે.
આમાં ચાર છે.
એટલે હું તમને થોડુંક આગળ બતાવું. અમારા કિશનભાઈ કહેતા હતા બોલવાનું, પણ પોતી હતાઈ ગયા છે. કિશનભાઈ આવો કાંઈક બોલો, નથી બોલવું તો હમણાં હું તમને બતાવું આ બાજુથી.
ના ના સાહેબ,
તો મિત્રો જુઓ, હવે આ બાજુ હું તમને બતાવી ગયું, કારણ કે આ બાજુથી તો વેણાઈ લીધી છે, મને નથી લાગતું કંઈ હોય. તો છે ને આ બાજુ વેણાઈ ગઈ છે, આ કેરેટ ફરલ પડ્યા. તો આ ટ્રેક્ટર હાચીને આવ્યા હતા આપણે, આવડતું નહોતું તોય.
હેડો માલ બતાવું આગળ આવ્યો આઈ તો માલ.
આપણે હવે મોહન દલપતભાઈ બે તમે ખાલી હમણાં નહીં વેણેલી એ હમણાં બતાવો.
આ માલ અમારો માલ જોઈ લાગો,
જુઓ તમે, હા હા હા, અને આ રસ્તો છે, અહીંથી ને દાયા લીટ બોલાવતા.
આપણો માલ દેખી લાગો. આ છે.
આ બધું પણ પહોંચેલું છે કે દેખાતું નહીં બરોબર. અને તમારે કોઈને ખાવી હોય તો આઈને માજીને ખાઈ દાદો, અમે કોઈ પકડવા નહીં આવા. બાકી દાડમાં દેખાય છે ભૂકા કાઢે એવી. જુઓ, આવો વીઆઈપી માલ તો તમે ભાડે જ નહીં હોય કોઈ દાડો.
ના.
જુઓ છે ને બાકી લાલ ખમ આખી ભરેલી છે ને હે ને એની માને મજા આવે છે ફરવાની. અને ટાટકા વાળા છે ચાર નાય. બાકી આવો ઘણો છે આગળ આપણે વધારશે નહીં
આગળ આગળ માલ વધારે થઈ હેડો ભાઈ,
ભાઈ. આગળ આ તો આ થોડુંક આવો તડકા આવી થઈ ગઈ
હમણાં આવરા હે દલા, હમણાં આવરા
તડકાનો કલર બદલી નાખે.
તો આપણે હમણાં હમણાં હોય તો હમણાં બતાવી દઉં.
પરલે મકા જોઈ આવો,
હા, અને આ ઉપર પડદા ચમ ભાજ્યા ખબર તમને નહીં હોય? આ વહેલો વહેલો ઠાર ના પડે ને એટલે, ઠાર પડે ને દાડમાં ઉપર તો કેવું થાય ખબર છે? આવું થાય તો આ કાળા ધામા પડી જાય
ડાઘા પડી જાય.
ને થાક ના પડે એટલે આવી રે. જુઓ
જેવી ના ભાઈ રેડી.
ઠાર ના પડે તો લાલ રહે.
અને ઠાર પડે એટલે કાળી થઈ જાય, એટલે મોજું છે કાળી પડી ગઈ છે. 30,000ના પડદા પહોંચ્યા. કેટલા? 30,000ના.
30,000.
અને મળશે 5થી 7 લાખ રૂપિયામાંથી. ફેરે ફેરે 10 લાખ મળતા, પણ હાલના 5થી 7 લાખ રૂપિયા મળશે, કારણ કે માલ બગડી ગયો છે, બધો ખરાબ થઈ ગયો છે, કોઈ સારું નથી. જો થઈ જશે ને ખરાબ, ના કે 10 લાખ રૂપિયા કહે કે ત્રણ ફેરેથી 10-10 લાખ લેવા છો, અને હાલના તો કે 5-6 લાખ જ થાય એવું કહેવામાં આવે છે.
આ તો દાડમી તો હમણાં
કારણ કે મિત્રો આપણે પાડો મરે એટલે આપણે ખબર હોય.
ને હવે ઉલે ઓલામ જતો રે.
અને દાડીમું છે સારી. અમે હાથ સવારે ઠપકારા છે, આવા છે આંટો મારા છે ને ઠપકારીને જતા રહે, વેણાતા નથી કે કંઈ ઉપડાવતા નથી. પછી ખાવા દાવાનું સ્પેશિયલ જો મોજ માટે આવા.
મોજ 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 કરવામાં મોજ.
મને તો આ સૂડ સારો ગમે, લાલ ખમ દેખાય,
હરીશ
લાલ ખમ દેખાય મિત્રો.
અમારે દલપતની તો ખાવા મળ્યા છે
તો અમારા મિત્રો દલપતભાઈ એક દાડે ભાજી છે, તો હવે અડધી હાલ દો અમને. રેડી એક મસ્ત ભાજોઈને ભાગો સારી દાડે તો આપણે બધા ખા બેહી.
ને અંદર એક દાણા વાવરો
આ જુઓ લાલ ખમ
આખી જોડી
જુઓ. હવે અમુક તો એમ કહે છે કે રાહુલભાઈ હારી હારી વેણે વેણી બતાવે, પણ એવું નથી મિત્રો, બધી દાડમાં એવી જ છે લાલ લાલ. જુઓ કેમેરામાં લાલ ભમ દેખાય રહી છે તું છે ને ખાલી.
મિત્રો.
આપણે એવું નહીં કે હારી હારી જ બતાવવાના. ના કે અમુક તો કહે છે કે આ દાડમાં એનું પરમિશન કરવા આવ્યા બે દાડીમાં હારું. ના ભાઈ એવું કંઈ નથી, આ તો ભાઈ ઠોકવા આવ્યા હતા મફતની પાડોમાં છે એટલે.
એટલે પણ હમણાં હમણાં એ રાહુલ આ તો લબડી ગઈ.
હા ઓહ કિશનભાઈ કે હમણાં લબડી છે, ઝાડો આપણે હમણાં આવે. આમાં છે ને વધારે માહિતી પડે ને અમારે તો એ કિશનભાઈને પડે, કારણ કે કિશનભાઈ એને વાવેલી એટલે એને ખબર પડે, અમને તો કંઈ પડતી ને. વાહ સુપર સુપર. પણ એમાંથી રિઝલ્ટ સારું આવતું નથી.
એ માલ દેખો ઊંચી કરવા દે તો દેખાય છે એમ નીચે.
હા હમણાં સારું રિઝલ્ટ આવે ભાઈ.
અમારે આ દલપત ભાઈ ભાગ્યો છે.
ના દલપતભાઈ ભાજીઓ નથી, ભાજીયા બીજા છે. આમાં તો માણસો પૈ ગયા છે ઠોકવા અને વિડીયો બનાવવા મફતનું. લ્યો લાવ હવે તમને બતાવી અમે જો ખાલી અંદરનો ભાઈ જુઓ હે ને?
આ દેખો
અરે એવું નહીં કે આ ફાલ બહારેથી દેખાય ને અંદર જેવી છે. તો ભૂકા ઘાટે એક નંબર. લ્યો હાલ તો આપણે સિગ્નેચર ખાધી છે એટલે.
તોડી તોડી ના, તોડી તોડી નાખન રાખો. હા,
તો મિત્રો આ જોઈ લો તમે. અને હવેથી આપણે થોડાક જાશે બહાર બહાર હું બતાવવા તમને ચમચમ છે આખું લોકેશન ભૂકા કાઢે એવું. દલપત ભાઈ અમારે તમે ખો છો જેવી મેઠી છે, તમે જબર મેઠી છે ને એકદમ એમ ગોલ આશી દવા ખબર
હા, મેઠે મેઠે જબ્બર ખંડ લાખેલી હોય એવી. હા
એ મો ટ્રેક્ટર વીસમાં આજુ
ના હાલ નથી લાવ, ઘડીક સાડી પડી રાખો. તો મિત્રો તો આટલી બધી તો જગ્યા. દલપતભાઈ આવો ને આપણે હમણાં. ઓ દલપતભાઈ, દલપતભાઈ હમણાં આવો, આપણે બતાવતા હું કંઈક સારું સારું.
હા, મધુર આવે, મધુર આવે.
તો મિત્રો જો આ તમે ખાલી જુઓ, આપણાથી આવી સ્થિતિ થાય ને તો વસમાં જગ્યા કેટલી છે, આટલામાં તો 10 બોરી આયડા થાય એટલી જગ્યા છે. આ તો આપણું કામ નથી વાવવાનું, આપણે આયડા ને રાયડો રેડી છે. એટલે તમારે મારું કહેવાનો મતલબ એમ કે એને પૈસા વધારે હોય ને એ જ ભાઈ કહો, બાકી આપણું કામ નથી. આપણે તો હવે માથે દેવા ચડતા હોય લાખોમાં શું વાવા તપેલું, પણ આ સિઝન આવે એટલે પાછું તમારે વસૂલ થઈ જાય હો. કારણ કે આવો નવો માલ હોય ને વસૂલ પૈસા. જુઓ ભૂકા ભૂકા જુઓ, બાકી દાડીમું છે એક નંબર, ખાવાવાળા છે અમાર દેવા દેવા નરવા ખૂબ બધા આવી જાય છે, કામ કરાવ નથી એ કઈ, અને ટાટકાઈને જતું રહેવું દાડીમું મફતમાં મફતમાં. એટલે આપણે તો ચાલે ઘરના થાય એટલે કે ખાઈ ના તોય, પણ દાડીમું છે આ બાદ સારી છે, ઓલી બાદ થોડુંક નથી સારી. તો છે ને એક નંબર દાડીમું. હવે છે ને મજૂર આવી ગયો છે એટલે આપણે ઘડીક બંધ કરશે કેમેરો, કારણ કે સોડ્યું છે એટલે આપણે કોઈના કંઈ વિડીયા તો બનાવાય નહીં, ખાલી ખોટા હમણાં મારે છીએ દાડીમાં દાડીમાં, એટલે આપણે બનાવશે નહીં એનો વિડીયો અને કરશે એટલે બંધ, અને બતાવું હું તમને આગળ. તો હવે મિત્રો મજૂર આવી ગયા છે ખાઈ, અને હવે આપણે બેઠા થાય ને મજૂર બેઠા ટ્રેક્ટરની ઉલી બાજુ. જુઓ બોલતા હશે તમને સંભળાતું હશે. અને આપણે બેઠા હતા કિશનભાઈ બે અહીં, તમે જોઈ શકો છો દાડીમાં મારી શું કહેવું તમારે દાડીમાં.
બસ બંધ થતી.
બાકી અમારે આવ્યા છે, તમે કંઈ કહેવું તો કહી દો અમારા વ્લોગમાં, નથી કેવું તો એ ભાઈ વેણવા આવ્યા છે ત્યારવાળાથી, ને આપણે બેઠા હતા તારાથી કાંઈ ગામ લીટ બોલાવતા. એટલે હવે આપણે કોઈને બોલવું હોય મજૂરને તો આપણે બોલાવશે, ના બોલવું હોય તો આટલે કરશે એન્ડ, અને અહીંથી જતા રહેશે ઘરી એવા વેણવા વળગી એટલે આપણે રસ્તો પકડવાનો હોય. તમને બતાવે ને લીટ બોલાવતા ડાયરિંગ ખરી ઘરે જઈને સુઈ જાય છે રેડી. એટલે મિત્રો તમારે માં થોડીક વારમાં.
તો મિત્રો, ટ્રેક્ટર લઈને હવે આપણે રાશન કરી અને આટલે કરશે વ્લોગ એન્ડ, કારણ કે હવે બધા વેણવા લાગી ગયા છે અને આપણે નરવા બેસી એટલે ના ચાલે. દલપતભાઈ, મોહન, પ્રહલાદભાઈ, હવે આપણે રાશન કરી અને આશા કરું છું વ્લોગ સારો હશે અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો ના ભૂલતા. જય માતાજી મિત્રો, બાય બાય.
રાહુલભાઈ ટ્રેક્ટર હાકેરા છે,
બોલાવતા.
બોલાવતા જાયરા છે.